દ્રષ્ટિએ છું, જ્યાં એક બાપ પોતાની દીકરીને સજાવટ કરવા માટે તલાશમાં છે. દીકરી, સુમરી, જેની સુંદરતા અને શોખીનતા દરેકને આકર્ષે છે. પણ શું આ લાડકોડ તેને સાચા પ્રેમ તરફ દોરી જશે? હું વિચારું છું, શું આ બાપને ખબર છે કે તેને જે ખોરડું શોધવું છે, તે માત્ર સામાજિક માન્યતાઓ અને રૂપરંગથી વધુ છે? શું પ્રેમ અને સત્યતા એ ખોરડા નથી? અને જ્યારે યાકૂબ કદીક દ્રષ્ટિમાં આવે, ત્યારે શું તે સુમરીની આત્મા જોઈ શકશે? શું આ વાતો માત્ર એક રમતમાં જ રહેશે કે આ બાપની ચિંતા અને પ્રેમનું પરિણામ કંઈક વિશેષ બની જશે? ની આંખોમાં લાલચની ચમક હતી, જ્યારે તેણે સુમરાના દરબારમાં પગ મૂક્યો. મનમાં વિચારોનો ભંડાર, એ દીકરીની સૌંદર્યને પોતાની મોજીને રૂપાળી તાજમાં કાયમ માટે બંધવા ઈચ્છતો. આમ તો, રાજના ઘરમાં જ એક રૂપાળી દીકરીનો સામનો કરવો એ એક તક છે, એ વિચાર્યું. જો રાજને મારો વિચાર ગમ્યો, તો હું તો માલામાલ થઈ જાઉં. પરંતુ એ જાણતો નહોતો કે આ મોજ અને લાલચ પાછળ કેટલો ભયંકર ભવિષ્ય છુપાયેલો છે. નિર્દોષ જીવનો આ લાલચના ભોગ બનશે અને યાકૂબની આ કામના પાછળનો કાળો ભેદ ક્યારેય બહાર આવશે નહીં. એ તો માત્ર એક શરૂઆત હતી, એક ભયાનક શરૂઆત. ભવ્ય આંગણામાં સુમરો બાદશાહ ચાલીસેક અને તેની પંદરેક રાણીઓ વચ્ચે એક અનોખી વાતચીત શરૂ થઈ. યાકૂબ, એક નિષ્ઠાવાન સેવક, કુર્નિશ કરી સૌને ધ્યાનમાં ખેંચી લીધો. ઓ મહારાજ, તેણે કહ્યું, ભેગી કરી તે બધી કાગળિયું, એમાં એકેય કોયલ નહીં. યાકૂબની આ વાતમાં તીવ્ર સત્ય છુપાયેલું હતું. રાણીઓની સુંદરતા તો ચર્ચિત હતી, પરંતુ તેમાંની કોઈ એક પણ રાણીની આંખોમાં કોયલની મીઠાશ ન હતી. રૂપ જો ન જોયું જતની છોરીનું, તો કંઈ જોયલ નહીં. તે વધુ બોલ્યો, તેની અવાજમાં આત્મવિશ્વાસ હતો. એને ખબર હતી કે સુંદરતા જ તમામ નથી. એક સાચી રાણીમાં તો હૃદયની ઊંડાઈ અને આત્માની ચમક હોવી જોઈએ. પરંતુ આ મહેલમાં માત્ર દેખાવ જ મહત્વનો હતો. યાકૂબના શબ્દો મહેલની શાંતિમાં ગૂંજતા રહ્યા અને તે જાણતો હતો કે આ વાત એક દિવસ ક્યારેય બદલાશે. કરી તે બધી કાગળિયું, એમાં એકેય કોયલ નહીં, રૂપ જો ન જોયું જતની છે, તો કંઈ જોયલ નહીં. યાકૂબના શબ્દોમાં કવિતા જેવી ઊંડાઈ હતી. પ્રેમની કથા, કાંટાઓ વચ્ચેનો મોતી, જ્યાં સૌ કોઈ માત્ર દેખાવમાં જ મંગલગીત ગાય છે. જિંદગીની સત્યતા, સુંદરતા અને દુઃખને સમજે છે.